ભાયાવદરમાં રહેતી પરિણીતાને આ જ ગામમાં રહેતા શખ્સને માસૂમ પુત્રની મારી નાખવાની ધમકી આપી હતી કે આવનારા દુષ્કર્મ આચર્યું, જે મામલે ભાયાવદરમાં પોલીસ સ્ટેશન ગુનો નોંધી આવ્યો છે કે દુષ્કર્મની ઘટના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ભેદી વલણ સામે આવેલી, જે શંકા જાગી કે આરોપીનું નામ ભાયાવદર પોલીસ દ્વારા કરવામાં અંકલ કાળમાંથી છુપાવવામાં આવેલી, જે વિશિષ્ટ જવાબદાર આવ્યો છે કે નામ જાહેર કરવામાં આવતી જાણવા તે મુજબ ભાયાવદરમાંથી રહેતી પરિણીતા સ્ટેશન નોંધાઈમાં જણાવ્યું કે તેવી વીસ ચાર ચોવીસના રોજમાંથી બાદમાં શખ્સે તેમાંથી દુષ્કર્મ આચર્યું અંગે તેમાંથી હાલ ફરિયાદ નોંધાઈ છે કે જે દુષ્કર્મ જેવી ગંભીર ઘટના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી, જેમાંથી પીએસઆઈઓની દુષ્કર્મ પ્રકારની આરોપીનું નામ આપી આડ કરીને સંપર્કમાંથી પુત્રને મારી નાખવાની ધમકી આપી, જે બાદમાં ત્યાં શખ્સે પરિણીતાની બળજબરી દુષ્કર્મ આચર્યું અંગેની તેમાંથી પણ ફરિયાદ નોંધાવી છે કે જે ફરિયાદ નોંધાઈ તેમાંથી દુષ્કર્મ જેમ ગંભીર ઘટનાને ભાયાવદર પોલીસ સ્ટેશન જવાબદાર કર્મીઓનો જેમાંથી વલણ એમાંથી પીએસઆઈ એમાંથી દુષ્કર્મ અને આરોપીનું નામ આપવામાં અડકલ બાબતો ધરપકડ થયા બાદ બાદ તેમનું જાહેર કરવામાં આવેલ. સામાન્ય કોઈપણ ફરિયાદમાં દાખલ કરવાની સાથે જ આરોપીનું નામ જાહેર કરવામાં આવતા હોય છે. ભાયાવદરમાં પોલીસ સ્ટેશનમાં જે પદ્ધતિ ચાલતી હોય ભોગ બનનારની જેમાંથી માટે નિયમો ચોક્કસ, પરંતુ આરોપી ઓળખાણ જાય પોલીસ દિશામાં તપાસ કરવા માંગ સવાલ કર્યો ઉઠાવ્યો હતો.